નમસ્કાર. આજે આપણે જીએસએસએસબીમાં ઉપયોગમાં આવતા કમ્પ્યુટરના પ્રશ્નો જે છે તેના વિશે ચર્ચા કરી રહ્યા છીએ. પચીસેક જેટલા પ્રશ્નો તેમાં પૂછાય છે, જેમાં બિન સચિવાલય અને બીજી ઓફિસ આસિસ્ટન્ટ ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે આ વીડિયો છે ઉપયોગી થશે. તો હું એક તમને અત્યારે સ્ક્રીન શેર કરીશ, એની અંદર વીડિયો છે, સાથે સાથે તમે જોઈ પણ શકો છો. અને આ વન લાઇનર છે, એટલે તમારે કોઈ પ્રશ્ન યાદ રાખવા કે એવું નહીં પડે. આ વન લાઇનરમાં તમે આરામથી એને વાંચી શકશો અને યાદ રાખી શકશો. સૌપ્રથમ પ્રશ્ન છે કમ્પ્યુટરના પિતા. તો કે કમ્પ્યુટરના પિતા છે તેનું નામ છે ચાર્લ્સ બેબેજ. ખૂબ જ પ્રખ્યાત નામ છે ચાર્લ્સ બેબેજ. સોળસો ને બેતાલીસમાં ચાર્લ્સ બેબેજ પહેલા બ્લેઝ પાસ્કલ, નામ યાદ રાખવું વિદ્યાર્થીઓ કે સોળસો બેતાલીસમાં બ્લેઝ પાસ્કલ નામના એક વ્યક્તિએ સૌપ્રથમ એક કમ્પ્યુટર જેવા ડિવાઇસની શોધ કરી હતી, જેની અંદર માત્ર એક સિગ્નલ દ્વારા, એટલે કે એનાલિટિકલ એમાં આઉટપુટ આવતું. એટલે દાખલા તરીકે કોઈક સિગ્નલ હોય તો એરર હોય તો રેડ લાઇટ થાય અને જો એરર ફ્રી હોય તો ગ્રીન લાઇટ. અને આને એડવાન્સ વર્ઝન એટલે કે આના પછી જેને શરૂઆત કરી તો એનું નામ છે ચાર્લ્સ બેબેજ. કમ્પ્યુટર કેવા પ્રકારનું ડિવાઇસ છે? કમ્પ્યુટર ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે. નામ યાદ રાખવું કે ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક આ બંને શબ્દ છે એ અલગ અલગ છે. તમને આ ખ્યાલ હશે જ કે બેટરીથી ચાલતા અને પાવરથી ચાલતા એવા બે ડિવાઇસ હોય, એમાં બેટરીથી ચાલતા દરેક ડિવાઇસ હોય એ લોકો એને ઇલેક્ટ્રોનિક ડિવાઇસ તરીકે પણ ઓળખાય છે. કમ્પ્યુટર શબ્દ શાના પરથી બનેલો છે? તો કે કમ્પ્યુટર છે એ ટુ કમ્પ્યુટ, એટલે એક પ્રકારની ગણતરી કરવી. કમ્પ્યુટ ગણતરી કરવી. પહેલા કમ્પ્યુટરનો ઉપયોગ માત્ર ને માત્ર ગણતરી કરવાના હેતુથી જ થતો હતો. ચાર્લ્સ બેબેજે બનાવેલા કમ્પ્યુટરનું નામ એનાલિટિકલ એન્જિન છે. તો એવો પ્રશ્ન કદાચ પૂછાય કે ચાર્લ્સ બેબેજે બનાવેલા કમ્પ્યુટરનું નામ શું હતું? તો એનાલિટિકલ એન્જિન. સૌપ્રથમ આઈસી નો ઉપયોગ કઈ પેઢીમાં થયો હતો? Integrated circuit. આઈસીનું પૂરું નામ છે, એ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રશ્ન હોઈ શકે કે આઈસીનું પૂરું નામ શું છે? આઈસીનું પૂરું નામ છે એનાલિટિકલ સોરી ઇન્ટિગ્રેટેડ સર્કિટ. અને ત્રીજી પેઢીમાં આઈસીનો ઉપયોગ છે એ થતો હતો. વેક્યુમ ટ્યુબ કઈ કમ્પ્યુટરની પેઢીમાં જોવા મળે છે? વેક્યુમ ટ્યુબ છે એ પ્રથમ પેઢીમાં જોવા મળતું હતું. આપણે લોકોને એવું કદાચ ખ્યાલ હશે કે પ્રથમ પેઢીના કમ્પ્યુટર છે એ ખૂબ જ વિશાળ હતા અને કોઈ ખુલ્લા મેદાનમાં આ પ્રકારના કમ્પ્યુટર રાખવા પડતા, કારણ કે આ પ્રકારના કમ્પ્યુટર છે એ ખૂબ જ ગરમી ઉત્પન્ન કરતા.
એટલા માટે એ કોઈ રહેણાંકી વિસ્તારમાં રાખવામાં આવતા નહીં. ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કમ્પ્યુટરની કઈ પેઢીમાં સૌપ્રથમ થયો હતો? તો કે ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ સૌપ્રથમ બીજી પેઢીમાં થયો હતો. પ્રથમ પેઢીમાં વેક્યુમ ટ્યુબ, બીજી પેઢીમાં ટ્રાન્ઝિસ્ટર અને ત્રીજી પેઢીમાં આઈસી, ઇન્ટિગ્રેટેડ સર્કિટનો ઉપયોગ થયો હતો. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કમ્પ્યુટરની ખાલી જગ્યા પેઢીમાં જોવા મળે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે એઆઈ. અત્યારે આ એઆઈ છે એ ખૂબ જ પ્રચલિત એવો એક બર્નિંગ ઇસ્યુ છે પૂરેપૂરા સમાજ માટે અને પૂરેપૂરી આ જનરેશન માટે, કારણ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા અત્યારે લોકો સરહદી રક્ષણ પણ મેળવે છે, ન્યૂઝ એન્કર પણ છે અને આપણા જ અમદાવાદમાં જ એક હોટેલ છે ત્યાં આગળ આ રોબોટ એટલે કે એઆઈ કહી શકાય એ વેઇટર તરીકે પણ કામ કરે છે અને ઘણી બધી શાળા કોલેજોમાં વર્ગો પણ લે છે. એટલે આ એક ખૂબ જ બહુ મોટી શોધ છે અને વહેલા આપણે બધાએ સાંભળ્યું હશે એવું કે વહેલા બહુ ઓછા સમયની અંદર સમાજના દરેકે દરેક ક્ષેત્રોમાં હવે એઆઈનો ઉપયોગ છે એ થવા લાગશે. આઈબીએમનું પૂરું નામ જણાવો. તો આઈબીએમનું પૂરું નામ છે international business machine. I B M છે એ એક કંપની છે જે કમ્પ્યુટર સ્પેરપાર્ટ સાથે જોડાયેલી છે. ઓફિસ અને ધંધામાં વપરાતું કમ્પ્યુટર, જેને પર્સનલ કમ્પ્યુટર તરીકે પણ ઓળખવામાં આવે છે, તેનો પ્રકાર કયો છે? તો કે માઇક્રો કમ્પ્યુટર. માઇક્રો એટલે નાનું. તો ઓફિસ અને ઘરમાં આવા નાના કમ્પ્યુટર છે એ આરામથી રહી શકે અને ઉપયોગમાં લઈ શકાય. હવામાન વિભાગની આગાહી તથા પરમાણુ સંશોધન માટે કયા કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે? હવામાન અને પરમાણુ સંશોધન આ ઉપરાંત ઘણા બધા વૈજ્ઞાનિક ક્ષેત્રોમાં સ્ટોક એક્સચેન્જ આ વગેરેમાં સુપર કમ્પ્યુટરનો ઉપયોગ થતો હોય છે. તે ખૂબ જ ફાસ્ટ હોય અને તેની અંદર હજારો એકસાથે પ્રોસેસર કાર્ય કરતા હોય, એટલા માટે આવા કમ્પ્યુટર હોય એ આવા કોઈ ક્ષેત્રોમાં છે વપરાતા હોય છે. અત્યાર સુધીમાં કમ્પ્યુટરની કેટલી પેઢીઓ બની છે? તો કે અત્યાર સુધીમાં કમ્પ્યુટરની પાંચ પેઢીઓ છે બની છે. આપણે અત્યારે મોબાઈલ ખરીદવા જઈએ તો એની ઉપર જનરેશન લખેલી હોય છે. સૌપ્રથમ માઇક્રો પ્રોસેસર કઈ કંપનીએ અને ક્યારે બનાવ્યું હતું? સૌપ્રથમ માઇક્રો માઇક્રો પ્રોસેસર છે ઇન્ટેલ કંપનીએ બનાવ્યું હતું ઓગણીસો ને એકોતેરમાં. ઇન્ટેલ છે એ પણ એ કમ્પ્યુટરના પ્રોસેસર બનાવતી કંપની છે અને ખૂબ જ પ્રખ્યાત છે. ઇન્ટેલ દ્વારા બનાવવામાં આવેલ સૌપ્રથમ માઇક્રો પ્રોસેસર કયું હતું? ઇન્ટેલ દ્વારા પ્રોસે બનાવવામાં આવેલ સૌપ્રથમ માઇક્રો પ્રોસેસરનું નામ હતું ફોર ડબલ ઝીરો ફોર, ચાર હજાર ચાર, એવું તમે યાદ રાખી શકો. આધુનિક કમ્પ્યુટરના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? આધુનિક કમ્પ્યુટરના પિતા તરીકે એલન ટ્યુરિંગને ઓળખવામાં આવે છે. આ પ્રશ્ન છે ઘણીવાર સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતો હોય છે અને આમાં ઓપ્શનમાં ચાર્લ્સ બેબેજ પણ હોય છે, એટલે વિદ્યાર્થીઓ ભૂલ ન થાય એટલા માટે એલન ટ્યુરિંગ નામ યાદ રાખવું.
ઝડપ, ચોકસાઈ, સંગ્રહ ક્ષમતા અને વિચાર ક્ષમતા આપેલ ચારમાંથી કમ્પ્યુટરે કયો ગુણધર્મ ધરાવતું નથી? તો કે કમ્પ્યુટરથી વિચાર કરી શકતું નથી. આપણે લોકો એવું કહેતા હોય છે કે કમ્પ્યુટરને મગજ હોય છે, જેને આપણે સીપીયુ તરીકે ઓળખીએ, પણ એ પોતાની જાતે કોઈ કાર્ય કરતું નથી, એ વિચાર કરતું નથી, એ ઉપયોગકર્તાના કમાન્ડ ઉપર આખું વર્ક કરે છે, કાર્ય કરતું હોય છે. ડિજિટલ કમ્પ્યુટર કઈ ભાષા પદ્ધતિ વડે કાર્ય કરે છે? બાયનરી પદ્ધતિ. બાયનરી પદ્ધતિમાં બે ડિજિટ્સ આવે છે, ઝીરો અને વન. આપણે ઘરે ઓફિસમાં જે સ્વિચનો ઉપયોગ કરીએ છીએ, ઓન અને ઓફ, એ પણ બાયનરી પદ્ધતિનું એક ઉદાહરણ કહી શકાય. ઝીરો એટલે ઓફ, વન એટલે ઓન. ભારતમાં બનેલ પ્રથમ સુપર કમ્પ્યુટર કયું હતું? ભારતમાં બનેલ સુપર કમ્પ્યુટરનું નામ છે પરમ. આ પ્રશ્ન વારંવાર છે પૂછાતો હોય છે. કઈ પેઢીના કમ્પ્યુટરમાં સૌપ્રથમ ઓપરેટિંગ સિસ્ટમ સોફ્ટવેરનો ઉપયોગ થતો હતો? ત્રીજી પેઢીના કમ્પ્યુટરમાં ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ થયો હતો સૌપ્રથમવાર. અને ઘણી વખત તમે ડોઝ એવું નામ સાંભળ્યું છે. ડોઝનું પૂરું નામ છે ડિસ્ક ઓપરેટિંગ સિસ્ટમ. એનાલોગ અને ડિજિટલ બંને પ્રકારના મિશ્ર કમ્પ્યુટરને શું કહેવામાં આવે છે? તો કે એનાલોગ અને ડિજિટલ બંને પ્રકારના મિશ્ર કમ્પ્યુટરને હાઇબ્રિડ કમ્પ્યુટર તરીકે ઓળખવામાં આવે છે. ટ્રાન્ઝિશનની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? વિલિયમ શોકલી. તમે આ નામ છે ખાલી યાદ રાખજો, વિલિયમ શોકલીએ ટ્રાન્ઝિશનની શોધ કરી હતી અને ટ્રાન્ઝિ ટ્રાન્ઝિસ્ટરની શોધ થઈ તેના પછી કમ્પ્યુટરમાં ઘણા બધા જેને કહેવાય એવા પ્રગતિ કરવામાં આવી અને આ પ્રોગ્રેસને વિલિયમ શોકલીના ફાળે જાય છે. કયા પ્રકારના કમ્પ્યુટર સૌથી મોંઘા હોય છે? મેઇન ફ્રેમ કમ્પ્યુટર છે સૌથી મોંઘા કમ્પ્યુટર હોય છે. કમ્પ્યુટરની માઇક્રોપ્રોસેસર ચીપ એ સિલિકોનની બનેલી હોય છે. આ પ્રશ્ન પણ ઘણીવાર હોય છે કે કમ્પ્યુટરની માઇક્રોપ્રોસેસર ચીપ છે શેમાંથી બનેલી હોય છે? સિલિકોનથી બનેલી હોય છે. સૌપ્રથમ કમ્પ્યુટરના બેઝિક આર્કિટેક્ચર કોણ હતા? John von Neumann. એને સૌપ્રથમ આર્કિટેક્ટ એટલે કઈ રીતનું કમ્પ્યુટર છે હોવું જોઈએ અને કઈ પ્રકારનું કમ્પ્યુટર છે સ્યુટેબલ છે એની સૌપ્રથમ કોઈ જો ડેફિનેશન આપી હોય તો, ડિફાઇન કર્યું હોય તો એ છે જ્હોન વોન ન્યુમેન. કે આ કમ્પ્યુટરને સૌથી ઝડપી કમ્પ્યુટર માનવામાં આવે છે? તો આપણે હમણાં જ વાત કરી કે સુપર કમ્પ્યુટરમાં એક કરતાં વધારે પ્રોસેસર હોય એટલે એ સુપર કમ્પ્યુટર છે, ફાસ્ટેસ્ટ કમ્પ્યુટર છે કહેવાય. સૌપ્રથમ જનરલ પર્પઝ કમ્પ્યુટર કયું હતું? તો કે યુનિવાક. આ યુનિવાકનું હું આવતા વર્ગમાં તમને પૂરું નામ પણ જણાવીશ અને એ ઉપરાંત તમને લોકોને જો નામ આનું ખ્યાલ હોય તો તમે કમેન્ટ બોક્સમાં યુનિવાકનું પૂરું નામ છે લખી શકો. ત્રીજી પેઢીના કમ્પ્યુટરની સ્પીડ કેટલી સેકન્ડમાં માપવામાં આવે છે? ત્રીજી પેઢીના કમ્પ્યુટરની સ્પીડ એ નેનો સેકન્ડમાં માપવામાં આવે છે, નેનો સેકન્ડ પર બીટ એવું આપણે કહી શકાય. હવે વિદ્યાર્થીઓ, ખાસ કે જે લોકોને આ આટલા વિડીયોમાં આપણે જેટલા પ્રશ્ન જોયા, આ ઉપરાંત હવે બીજો વીડિયો, ત્રીજો વીડિયો, એમાં આપણે એક આખી સિરીઝ બહાર કરશું પાડશું. આમાં કોઈ વિદ્યાર્થીને કોઈ પ્રશ્ન હોય તો તે કમેન્ટ બોક્સમાં જણાવી શકે છે. આભાર.